પૂર્વ પ્રવાસન મંત્રી જવાહર ચાવડાએ ફરી વખત જૂનાગઢનું જે રાજકારણ છે એમાં ગરમાવો લાવી દીધો છે. આજે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ પણ છે અને જવાહર ચાવડાએ નરેન્દ્ર મોદીને એક પત્ર લખી અને જૂનાગઢનું જે રાજકારણ છે એના વિશે એને માહિતગાર કર્યા છે. જૂનાગઢની અંદર જિલ્લા પ્રમુખ જે કિરીટ પટેલ છે એ છેલ્લા 9 વર્ષથી જિલ્લા પ્રમુખના પદ ઉપર છે અને સાથે સાથે બેંકના પ્રમુખ પણ છે અને માર્કેટિંગ યાર્ડના પણ પ્રમુખ છે, એટલે કે 3 હોદ્દા ધરાવે છે. બીજેપીની એક નીતિ છે એક હોદ્દો અને એક વ્યક્તિ, પરંતુ આ એક જ વ્યક્તિ છે કે જેની પાસે 3 હોદ્દાઓ છે. આને અંગે ખાસ જવાહર ચાવડાએ ટિપ્પણી કરી છે. સાથે સાથે જવાહર ચાવડાએ એક ખાસ મુદ્દો ઉઠાવ્યો છે કે જે અત્યાર સુધી જૂનાગઢને લઈ અને ખુલ્લેઆમ બોલતા લોકો અચકાતા હતા, એ મુદ્દો છે જૂનાગઢની અંદર ગત વર્ષે આવેલા પૂરનો. ગત વર્ષે જે પૂર આવેલું હતું એમાં કાળવાને નદીના જે વોકળો છે એ વોકળાને લઈ અને કેટલીક બિલ્ડિંગો બનાવવામાં આવી છે. આ જે બિલ્ડિંગો ગેરકાયદેસર છે એને લઈ અને બિલ્ડિંગોને તોડી પાડવા માટે નોટિસો પણ આપવામાં આવી છે. એમાંનું એક બિલ્ડિંગ છે કૃષ્ણા આર્કેડ, કે જે તમે જોઈ રહ્યા છો. આ કિરીટ પટેલનું બિલ્ડિંગ છે અને આમાં જ કિરીટ પટેલની પોતાની ઓફિસ પણ છે. જ્યારે આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું ત્યારે વોકળાને દબાવી અને એના પર બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હોવાનો જવાહર ચાવડાએ આક્ષેપ કર્યો છે. હકીકત તો એ છે કે જૂનાગઢની અંદર ઘણી બધી બિલ્ડિંગ્સો એવી છે કે જેના ઉપર બિલ્ડિંગો બન્યા છે. જવાહર ચાવડાએ જે પત્ર લખ્યો છે એમાં એની સાથે કનુભાઈ ભાલાળા કે જે બીજેપીના પૂર્વ નેતા છે, એવી જ રીતે ઠાકરસિંહભાઈ જાવિયા અને માધવભાઈ બોરીચા, આ 3 વ્યક્તિઓએ પણ આ અંગે પત્ર લખ્યો છે. એનો મતલબ તો એવો થાય કે જૂનાગઢની અંદર જે રાજકારણ છે એમાં જે પૂર્વ નેતાઓ છે, બીજેપીના જે પૂર્વ નેતાઓ છે, એ ક્યાંક ને ક્યાંક હવે જે અત્યારના નેતાઓ છે એની વચ્ચે એ લોકોની જે કોન્ફ્લિક્ટ છે, જે સંઘર્ષ છે એ હવે બહાર દેખાઈ રહ્યો છે. સાથે એક વસ્તુ ખાસ નોંધવાની એ રહે કે કિરીટ પટેલને જ્યારે આ અંગે પૂછવામાં આવ્યું ત્યારે જવાહર ચાવડાને લઈ અને એણે જે પ્રત્યુત્તર પાઠવ્યો, જોકે એણે ઓન કેમેરા બોલવાની ના પાડી, એણે ચોખ્ખું જ કહ્યું કે મને ઉપરથી બોલવાની મનાય છે એટલે હું આ અંગે કશું જ કહેવા તૈયાર નથી. પરંતુ એણે એવું પણ કહ્યું કે આ અંગે જ્યારે જવાહર ચાવડાએ પહેલા મનસુખ માંડવિયાને પણ પત્ર લખ્યો હતો, મનસુખ માંડવિયા અંગે પણ પત્ર લખ્યો હતો, એ પહેલા પણ એક પત્ર લખ્યો છે. અત્યાર સુધીમાં જવાહર ચાવડાએ ત્રીજો પત્ર લખ્યો છે. આ અંગે ક્યારેય કોઈ કાંઈ સ્ટેપ લેવાના નથી. હવે આગામી નીતિમાં સરકાર દ્વારા કે BJP દ્વારા આ અંગે શું થશે અથવા તો કેવા પગલાં લેવાશે એ તો જોવું રહ્યું, પરંતુ હાલ તો જવાહર ચાવડાએ જે ખુલ્લેઆમ આવી અને કિરીટ પટેલ કે જે વ્યક્તિએ અંગે ઘણી બધી વખત વિવાદોને લઈ ઘણી બધી વખત ટિપ્પણીઓ પણ થઈ છે, ઘણી બધી વખત એવા મુદ્દાઓ પણ આવ્યા છે, પરંતુ ક્યારેય સ્પષ્ટ કોઈ વ્યક્તિ નામ લઈને નથી બોલ્યું. પણ જવાહર ચાવડાએ પહેલી વખત આ અંગે નામ જોગ ઉલ્લેખ કર્યો છે અને સીધો પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે. એટલે કે જૂનાગઢના રાજકારણને લઈ અને સીધો ગુજરાત રાજ્ય ઉપર એને ભરોસો ના હોય, કારણ કે આ અંગે આ પહેલા એને સીઆર પાટીલને અને ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યા છે, પરંતુ આ અંગે કોઈ સચોટ ઠોસ કદમ નહીં ઉઠાવતા આ વખતે સીધે સીધો નરેન્દ્ર મોદીને પત્ર લખી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. જવાહર ચાવડાનું જે આ સ્ટેપ છે એને લઈ અને કિરીટ પટેલ છે એ અત્યારે તો થોડાક મૂંઝવણમાં લાગ્યા, કારણ કે નરેન્દ્ર મોદી જેવી વ્યક્તિને જ્યારે આ અંગે જાણ કરવામાં આવે ત્યારે ખરેખર આગામી શું સ્ટેપ લેવાશે એ અંગે ચિંતિત છે. પણ જો કે એણે ઓન કેમેરા કહેવાની સ્પષ્ટ ના પાડી દીધી. એણે અમે જ્યારે એને રૂબરૂ મળવા ગયા ત્યારે એમણે સ્પષ્ટ કહ્યું કે આ અંગે મારે કશું જ કહેવું નથી, કારણ કે અત્યારે હું તાલાળાનો ચેરમેન પણ નથી અને નથી વિસાવદરનો પણ ચેરમેન. એટલે કે માર્કેટિંગ યાર્ડની અંદર ભૂતકાળમાં હતો, હાલમાં હું નથી, પરંતુ એ ત્રણ હોદ્દાઓ ઉપર અત્યારે હાલમાં છે એ વાત એને સ્વીકારી છે. એનો મતલબ એવો છે કે જ્યારે બીજેપીની નીતિ છે એક નેતા અને એક પદ, પરંતુ આમાં આ એક એવો વ્યક્તિ છે કે જેની આગળ ત્રણ હોદ્દા છે અને ત્રણ હોદ્દાને લઈ અને એની જે ગેરરીતિઓ છે એવું આચરવામાં આવી રહી છે એવું jawahar chavda કહેવા માંગે છે. અને એ વાતને લઈને આગામી દિવસોમાં BJP શું રણનીતિ અપનાવે છે, આ અંગે શું શિસ્તના પગલાં લે છે એ જોવાનું રહેશે. Gujarat Tak માટે ભાર્ગવી જોશી, જુનાગઢ.